કૃષ્ણ કનૈયા લાલ કી જય, સદગુરુ મહારાજની જય. રાત અંધારી સતીને વાયક આવ્યા હોજી, એજી મારે જાઉં ગુરુના દરબાર રે હો. રાત અંધારી સતીને વાયક આવ્યા હો. રાત અંધારી ઝરમર મેહુલો વરસે હોજી, એજી મારા પારણીએ રૂએ નાના બાળ રે હો. રાત અંધારી સતીને વાયક આવ્યા. ડાબુ રે જોઉં તો વાલા ડુંગરા રે ડોલે, એજી હું તો જમણું જોઉં તો નદીએ પૂર રે હો. અરે હેઠે બેસું તો મારા ગુરુજી લાજે, હેજી હું તો પાછી વળું તો વાયક જાય રે હો. રાત અંધારી સતીને વાયક આવ્યા હોજી. ભાઈ રે તરુણા વીરા તુજને રે વિનવું હો, એજી તમે અમને ઉતારો પેલે પાર રે હા. રાત અંધારી સતીને વાયક આવ્યા. આજની રે રાત સતી અહીંયા જ રહી જાઓ, એજી તમને સવારે ઉતારું પેલે પાર રે હોજી. રાત અંધારી સતીને વાયક આવ્યા હોજી. ભાઈ રે તરુણા વીરા વાંજ્યો રે રેજે, હેજી તારી જીભલડીમાં કરડે કાળો નાગ રે હો.
રાત અંધારી સતીને વાયક આવ્યા. પેલું રે પગલું સતીએ જમનામાં મેલ્યું હોજી, એજી અમને જમનાએ દીધો માર્ગ રે હા. રાત અંધારી સતીને વાયક આવ્યા. પાછું રે વળીને સતી રૂપાબાઈ બોલ્યા હોજી રે, એજી પેલા તારો તર તરાપો તરાતો જાય રે હો. રાત અંધારી સતીને વાયક આવ્યા. સોનાનો તરાપો સતીએ પાટ પર મૂક્યો, એજી અમને દેજો સાચા મોતીડે વધાવી રે હો. ઉગમસિંહની ચેલી સતી રૂપાબાઈ બોલ્યા હોજી, એજી અમને સંત ચરણમાં દેજો વાસ રે હા. રાત અંધારી સતીને વાયક આવ્યા હો. એજી મારે જાઉં ગુરુને દરબાર રે હો. રાત અંધારી સતીને વાયક આવ્યા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.